પૂજારી ને ભાઈ પૂજારી,
પૂજારી ભાઈ પૂજારી,
રણછોડ રાયનો પૂજારી.
એ રણછોડ રાયના પૂજારી.
લાય દ્વારકા તો આવ્યો. પૂજારી ભાઈની લજા લઈને હું પ્રભુને પ્રસાદ જમાડવો. હે પૂજારી બાપુ, મારે પ્રભુને પ્રસાદ જમાડવો છે. બહુ સારું. જમવા પધારો રાજા રણછોડ રે મારા, આપે માન થાળી
એ જમવા પધારો રાજા રણછોડ મારા પ્રેમની થાળી.
પ્રેમ થાળી મારા હે તાન થાળી રામ.
પ્રેમની થાળી મારા હે
જમવા પધારો રાજા રણછોડ રે, આ પ્રેમાન થાળી.
એ જમવા પધારો મારા.
અરે પ્રભુ, આટલી આટલી આજી જીજી કાલાવાલા કરું છું, તમે મારો પ્રસાદ જમતા નથી. વિદુરજીની ભાજી ખાધી, સવરીબાઈના આઠા બોર આરોગ્યા. આ તમારો ભક્ત પ્રેમથી લાડુ જમાડે છે તો જમો મારા નાથ. વાહ પ્રભુ, તમે લાડુ જમતા નથી, મને ઘણી રીસ ચડવાતી આ લાડુ તમારા કપાળ ઉપર મારું છું. અરે પ્રભુ, લાડુ ન જમ્યા તો કાંઈ નહીં, તમારા ચરણ લાંબા કરો તો મારા ચરણ પખાળી અને શરણામૃત લેવું છે. વાહ પ્રભુ, ચરણે લાંબા નથી કરતા, આ ધારી તમારા કપાળ ઉપર મારું છું.
એ ભક્તરાજ,
હા બોલો બાપુ.
શું કર્યું આ તમે?
હું પ્રભુને પ્રસાદ જમાડું છું.
પ્રભુ પ્રસાદ નો જમે ભક્તરાજ.
કેમ ન જમે?
પથ્થરની મૂર્તિ હે ભક્તરાજ,
આ પથ્થરની મૂર્તિ, પથ્થરની મૂર્તિ પ્રસાદ ન જમે તો હાસી મૂર્તિ ક્યાં છે?
નો જમે ભક્તરાજ. સમુદ્રની અંદર.
સમુદ્રમાં. તો સમુદ્રમાં મારે પ્રભુના દર્શન કરવા છે.
આ હું લઈને આયા હો?
આ ઘોડો છે.
હાલો તારે.
આવી રીતે પૂજારી મહારાજ અજમલ રાજાને સમુદ્રમાં ફેંકી દીધા છે. અજમલ રાજા તેથી સમુદ્ર ઓલવતા ઓલવતા ભગવાનને યાદ કરે, પુકાર કરે, પણ કોઈ કેવો પુકાર કરવા લાગ્યા છે.
દુખડા હરો ને મારા દુખડા હરો, દ્વારકા વાળા મારા દુખડા હરો.
દુખડા રે અમારા, દુખડા દ્વારિકા મારા દુખડા હરો.
એવો ફાંસી પૂજારીએ સમુદર ફેંક્યો,
પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો,
સમુદર ભર્યો હું
સમુદ્ર વલોવીને હું થાક્યો,
મને લાગ્યો મારા નાથ, દ્વારકા વાળા મારા દુખડા હરો.
ડબ ડબ ડૂબવાને લાગ્યો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા
એવા દુખડા હરો રે મારા દુખડા હરો, દ્વારકા વાળા મારા દુખડા હરો.
દુખડા હરો મારા દુખડા હરો, દ્વારિકા વાળા મારા દુખડા હરો.
એવા સમુદ્ર વચ્ચે તુજને પોકારું,
સમુદ્ર વચ્ચે બાપા તુજને પોકારો,
રણછોડરાય તમે દોડીને આવો.
દ્વારકાના નાથ દોડીને આવો,
પંખીડું મારું ઉડી જાય, દ્વારકા વાળા મારા દુખડા હરો.
પ્રાણ પંખીડું મારું ઉડી ઉડી જાય, દ્વારિકા વાળા મારા દુખડા હરો.
એવા દુખડા હરો રે મારા દુખડા હરો, દ્વારકા વાળા મારા દુખડા.
દુખડા હરો મારા દુખડા હરો, દ્વારિકા વાળા મારા દુખડા.
હે દ્વારકા વાળા મારા નાથ, હા પાપી પૂજારીએ મને ઘોડાની લાલચમાં સમુદ્રમાં ફેંક્યો છે. હે મારા નાથ, તમે મારી વારે આવજો, નકર મારું પ્રાણ પંખીડું પણ ઉડી જાય છે. એનું મોતનું કારણ પ્રભુ તું બનીશ.
અત્યારે પણ પાપી પૂજારીએ મારા લાડીલા ભક્ત અજમલને એક ઘોડાની લાલચે આ સમુદ્રની માલિપા એને ફેંકી દીધો છે. અને મારો ભક્ત અજમલ ઈ આ સમુદ્ર છે ને એ વલોવી વલોવીને પણ હવે સાવ થાકી ગયો છે.
એક પલની માલિપા કદાચ હું આજ અજમલની વારે નહીં જાઉં ને તો એના ખોળિયામાંથી એના પ્રાણ પંખેરા પણ ઉડી જશે. જેને જન્મ ધારણ કર્યો છે ને એનું મૃત્યુ તો અવશ્ય છે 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 જ. જો આયા સો જાયેગા. પણ આજ રાજા અજમલ જો મોતને ભેટ છે ને તો આજ એના મોતનું કારણ હું બનીશ. અને ભક્તોને તો તારવાના હોય, એને કોઈ મારવાના ન હોય. માટે લાવ એ રાજા અજમલને બચાવવા માટે, તારવા માટે થઈ અને આ જે સમુદ્ર છે ને એની અંદર, એ સમુદ્રની વચ્ચે હું એક સોનાની દ્વારકા નગરીનું સર્જન કરું. અરે નગરી તો ઠીક, પણ એ નગરીના ગઢ કાંગરા છે ને એ પણ હું સોનાના બનાવું. અને સમુદ્રની વચ્ચોવચ્ચ જે હું નગરી બનાવું ને એ નગરીના કાંઠે, એ નગરીની બહાર એક મીઠા પાણીનો હું કૂવો પણ બનાવું. અને એ કૂવાના કાંઠે પડી હારીને પાણી ભરવા મેકલું, પણ જેની માથે બેડા છે ને ઈ પણ સોનાના હોય. અને આયા આ વૈકુંઠમાં રિયા રિયા એ દ્વારકાની જે નગરી બનાવીને ન્યા મારો કર લંબાવું, અને મારો કર લંબાવી રાજા અજમલને તારવી અને ઈ જે કૂવો છે ને એના કાંઠે લાવી આપું એને.